તો ગાઈઝ, આ પાર્ટ બીજો છે ને પહેલા પાર્ટમાં તમે જોયો ન હોય તો જોઈ આવજો. અને હેને હવે આપણે ભીચરી માતાજીના મંદિરે જવા માટે જો આગળથી વળવાનું છે. અને એને જો ગાઈઝ, હવે એને આપણે જો એ રસ્તે આવી ગયા છીએ ને આપણે તો ઢોરા ઉપર જવાનું છે, એટલે કે ઢાળ ઉપર. અને જો આપણે તો કેટલો ઊંચો ચડવાનો છે એની વાત જવા દો. હાલો તો આપણે હટાહટી એને આવો જો ઢાળ ચડી જાવી અને ધીરે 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 આખો ઢાળ ચડવાનો. હજે તો તમને આમાં ક્યાંય મંદિર નહીં દેખાતું હોય, કેમ કે ઢાળ જ એટલો મોટો છે ને એવાનો વાત જવા દો. કેમ કે હોન્ડા લઈને આવો ને એને બહુ જાડા જાડા જણ હોય ને તો ન બે ચડીએ કે. જો ધીરે ધીરે જવાનું છે. અને જો અહીંયા વધારે વરસાદ પડ્યો ને તો પાણામાંથી પાણી નીકળે છે. અને જો હવે આપણે અહીંયા પાર્ક કરી દેવી ગાડી આગળ. અને જો આટલું બધું અમે ચડી ગયા છીએ. અને જો ગાઈઝ, હવે ફાઇનલી ગાઈઝ અમે ચડી ગયા છીએ. તો હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. ચલો ગાઈઝ, અમે છે ને ભીચરી માતાજીના મંદિરે આવી ગયા છે ને પવન આવતો છે ને તમે એકવાર લોકેશન જો, કેવું મસ્તીનું લોકેશન આવે છે ને. જો હજે તો માણસો ધીરે ધીરે બધા આવે જ છે. અને જો જો અને હોન્ડા પણ ચડે છે ને હવે આપણે ભીચરી માતાજીના મંદિરે જઈશું. તો હાલો હવે આપણે જાવીએ. તો જો ગાય છે ને આ બાજુ અને માતાજીનું મંદિર પણ દેખાઈ ગયું છે. અને જો દીદી આગળ જાય છે. દીદી, કેવું કે બધું?
બહુ મસ્ત છે. હજી તો મંદિર આગળ પોગ્યા નથી ત્યાં મસ્ત નજારો.
અને જો ગાય સામે ઢોરો ને એવું કેવું બધું મસ્તીનું દેખાય. આ બાજુનું લોકેશન જો, અને આ બાજુ તમે પણ જોશો, જો કેવું મસ્તીનું છે. અને ગાડીઓ ને એવું બધું આવે છે ને આ બાજુ જો. તો જો ગાય આ બાજુ તમે અને વાં જો પાણી નીકળતું એવું આવતું હોય છે, પાણી નીકળતું ને આ બાજુ જો લાલપરી પણ દેખાય છે ને ગામ પણ દેખાય છે. તો જો ગાઈસ, અહીંયા સિક્કાનું છે કાં. જો ગાઈસ, આવું મસ્તીનું એક નંબર વ્યૂ આવે છે. અને જો
મંદિર આગળ કાઢે આપણે અહીંયા કાઢ નાખી.
થોડું થોડું બધા પાંચ આંગળીઓ પૂરી કરજો.
તો જો ગાઈસ, આવું મસ્તીનો એક નંબર વ્યૂ લેવો હોય તો તમે ભીચરી માતાજીના મંદિરે આવી જશો. જો અહીંયા ભીચરી માતાજીને જો અહીંયા લખેલું છે અને જો અહીંયા બધી સૂચના લખેલી છે, કિલો 2 કિલો મરચું ને એવું બધું લખેલું છે. અને જો આવું કાંઈક મસ્તીનું છે. અને અહીંયા દુકાનો પણ છે અને અહીંયા જો મીઠાની માનતા પણ થાય છે, તમે જોઈ શકો છો. જો એટલું બધું મીઠું છે અહીંયા. બધી દીદો વિડીયો શૂટિંગ કરે છે ને આ બાજુ જો રમે એવી ફૂલ જગ્યા છે આ બાજુ. તો જો ગાઈઝ, વાં હે ને આપણે જોઈ શકો છો, ત્યાં આપણે મીઠાની કોથળી લેવાની હોય ને અહીંયા શૂટિંગ કરે છે ને જો અહીંયા ભીચરી માતે બધું લખેલું હોય છે. જો પ્રસાદ લખેલો છે રવિવારનો.
જો ગાઈસ, અહીંયા એટલું બધું મીઠું છે અને વાં પણ મીઠું છે. આ બધી મીઠું મીઠું જ છે જો ગાઈસ. અને જો અહીંયા બધે નાના મોટા ભક્તો બધા આવે છે માનતા ઉતારવા માટે. અને જો આપણે તો જો ગાઈસ, અહીંયા આવું છે ને અહીંયા જો અહીંયા એક નંબર માતાજીનું મંદિર છે.
મહેમાન બન્યા છે.
આપણે કેટલા સમય પછી આવ્યા છીએ. જય મા ભગવતી. તો હાલો હટા નથી અને આપણે ઉપર ચડી જઈએ. અને જો ગાઈસ, કેવું અહીંયા મસ્તીનો વ્યૂ આવે. અને હવે આપણે હાવ ઉપર ચડી જઈશું. તો જો ગાઈસ, આ હે ને ભીચરી માતાજીનું મંદિર છે જો. અને હે ને આપણે અંદર જવાનું છે. અને જો અંદર આવું કાંક છે ભીચરી માતાજીનું મંદિર. જો ગાઈસ, અહીંયા ખાસ સૂચના લખી છે, અહીંયા લખી. જો ગાઈસ, હવે દીદી લફસ્યું ખાવા જઈ રહી છે. દીદી, કેટલા મુએ લફસ્યું ખાશે?
હાથ ખાવાના હોય છે, એક ખાધું હે.
ઠીક, તો ખાતો. તો જો ગાઈસ, આવા લફસિયા હોય ને આપણે ખાવાના હોય છે. જો એને 5 પૂરા કરવાના હોય છે, તો એ હટાનટી 5 પૂરા કરી નાખે ને આપણે આ નીચે જવાનું છે પોતાનું. જો જો તો જો હવે ખાય છે દીદી લફસ્યું. કેટલા થયા?
5. ગાઈસ, હવે છે ને ભઈલો હાથ લપસિયા ખાય છે. મસ્ત ઠંડો ઠંડો વાહર આવે છે.
હે છે.
ભઈલો અહીંયા શૂટિંગ કરે છે.
તો ગાઈસ, જો આ બધી છે રમકડા નહીં.
એ મને ફોટો પાડે ને ભઈલા.
હાલ ઊભી રે. તો જો ગાઈસ, આમ ફોટો પાડી દો. આ બાજુ જો, આ બાજુ. તો ગાઈસ, હવે હે ને અમે આવી ગયા છીએ ને પાવભાજી લેવા માટે. અને જો મેં ખરીદી કરી, તમે એકવાર જોઈ શકો છો, ટાયરની ખરીદી કરી છે. અને
તો જય માતાજી. અને સોરી ગાઈસ, છે ને અત્યારે આપણે મસ્ત મજાની મસ્ત અત્યારે છે ને આખો દિવસ ફર્યા અને અત્યારે થાકી ગયા હતા ને તો પાઉંભાજી લેવા માટે આવી ગયા છે. જો પાઉંભાજીમાં બને છે ને અત્યારે થોડો થોડો ઝરમર વરસાદ ચાલુ છે. અને આ જોઈ લો, અહીંયા મસ્ત ના બંગલા ને એવું ઘણું બધું છે. ને આપણે તો પાઉંભાજી અને ગુરુકૃપામાંથી થોડી તો કઈ જેવું બધું હતું. અને અત્યારે થાકીને પછી આપણે ગૃહકૃપામાં ગયા હતા ને તો ત્યાંથી જો આપણે છે ને નવરાત્રી હાલી આવે છે તો આપણે દાંડિયાની જરૂર પડશે, એટલે જો આપણે દાંડિયા લઈ લીધા છે. પછી મસ્ત ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે પાઉંભાજી ઘરે લઈને આવતા રહ્યા છે ને જો ભાજીનું ડબલું આખું ભરાઈને આવી ગયું છે. અને હવે આપણે એને ખોલીને આમાં નાખી દેવાની છે.
અને જો કે સલાડ એના ભેગું પણ આવે છે. અને જો જો ખોલે છે, કેટલું આવે દીધું. હા, અને જો ગાઈસ, ગરમા ગરમ તો જો ગાઈસ, હવે દીદી નાખે છે, નાખી દે દીદી, ગરમ છે.
ધુવાડા નીકળે.
હાટ ભાજી સારી છે.
ગરમા ગરમ છે ને પહેલો મસ્ત મજાનો સલાડ.
સલાડ
એટલે ગરમા ગરમ ભાજી, તમને થોડા થોડા ધુવાડા દેખાતા છે એ. અને જોઈ લો, મસ્ત મજાનો સલાડ પેલો ઠલવે છે. અને જો તમને બતાવી દઉં, અત્યારે જો મસ્ત મજાની ગરમા ગરમ પાઉં ચેકાનું કામકાજ શરૂ હતું ને હવે બીજું પેકેટ ખોલે છે મમ્મી. અને જોઈ લો, આપણે ભરાવાનું કામકાજ શરૂ હતું અને જો ભઈલો અહીંયા મસ્ત મજાનું સલાડ કરે છે.
થઈ ગયું.
થઈ ગયું ને? જો પેલો કચરો બધો બહાર નાખી આવશે અને પહેલા હવે એન્ડ આપી દો.
હા.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો બધાને બાય બાય.
બાય બાય.